નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે અમેરિકાના ન્યૂ જર્સીથી વરિષ્ઠ પત્રકાર કૌશિક અમીન જોડાયા છે. એમનું સીધું ને સટમાં સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. કૌશિકભાઈને જોડવા પાછળનો હેતુ બહુ સ્પષ્ટ છે. દુનિયા આખીમાં જેની ચર્ચા છે કે એમના પ્રેસિડેન્ટ, જેમને માટે એ ઘણી વખતે ઉરાંગ ઉટાંગ શબ્દ વાપરે છે, કારણ કે ત્યાં વાણી સ્વાતંત્ર્ય છે, અખબારી સ્વાતંત્ર્ય છે, અને ત્યાં મને લાગે છે ત્યાં સુધી આર્ટિકલ વન એ મને કરેક્ટ કરશે, એમના બંધારણની અંદર છે, એટલે ત્યાં એને રાષ્ટ્રદ્રોહી નથી ગણાવાતા. ધારો કે રાષ્ટ્ર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એ વેનેઝુએલાના પ્રેસિડેન્ટ અને એમના પત્નીને ઉઠાવી લાવે અને ત્યાં સુપ્રીમ કોર્ટ દ્વારા વાઇસ પ્રેસિડેન્ટ જે છે એમના શપથ કરાવી દે અને પાછા એમ કે કે થોડા સમય માટે અમે વેનેઝુએલા એનો વહીવટ કરીશું. મને લાગે છે એમને બીજા દેશોનો વહીવટ કરવાનો જે ધખારો છે, આમ તો પહેલા તો એમ કહેતા હતા કે અમે શાંતિ સ્થાપવાની કોશિશ કરીશું, હવે શાંતિનું નોબેલ પ્રાઇઝ એમને ન મળ્યું, પણ વેનેઝુએલાના જે ઓપોઝિશન લીડર છે એમને શાંતિનું નોબેલ પ્રાઇઝ મળ્યું, પણ એમને પાછી સત્તા એમણે સોંપવી નથી, કે છે એને લાયક નથી. પણ કૌશિકભાઈ એના વિશે વધારે વાત કરશે. મામલો યુએન સિક્યોરિટી કાઉન્સિલમાં કાલે ચર્ચાશે અને યુએન સિક્યોરિટી કાઉન્સિલમાં એ ચર્ચાય એમાં કંઈ વળે એવું છે નહીં, કારણ કે દાંત વગરની યુએન યુનાઇટેડ નેશન્સ અને દાંત વગરની યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ, ત્યાં વીટો વપરાય છે અને અમેરિકા પાસે તો વીટો છે જ. પણ એના સેક્રેટરી જનરલ જે છે એન્ટોનિયો, એણે કહ્યું છે કે આ ટ્રમ્પભાઈનું એક્શન છે એ ડેન્જરસ પ્રેસિડેન્ટ સાબિત કરે છે. બર્ની સેન્ડર્સ, કૌશિકભાઈ એમના વિશે વધારે વાત કરશે. બર્ની સેન્ડર્સે કહ્યું છે કે આ વાયોલેશન ઓફ ઇન્ટરનેશનલ લો છે અને ચેધમ, હું પાછો ભૂલતો ન હું ઉચ્ચારમાં તો કૌશિકભાઈ કરેક્ટ કરે, હાઉસ જે ત્યાં ત્યાંનું ત્યાં બહુ જાણીતી વિચાર સંસ્થા છે, એના ડાયરેક્ટર માર્ક વેલરે કહ્યું છે કે ડ્રગ ટ્રાફિકિંગ માટે વિદેશી ધરતી પરથી પણ કોઈને ઉંચક્યાવાના હોય તો ઉંચક્યાવાની સત્તા તો છે, કાનૂની સત્તા છે, પણ આને યુએન મેન્ડેટ નથી.
ચેથમ હાઉસ.
હવે આ બધી પરિસ્થિતિમાં વેનેઝુએલાના પ્રેસિડેન્ટ નિકોલસ માદુરો અને એમના પત્ની ફર્સ્ટ લેડી એમને સિલિયા ફ્લોરેસ એમને ઊંચકી આવ્યા અને હવે તો પાછા જ્યાં આપણા ગુજરાતી મૂળના ઝોરાન મમદાની એ હજુ હમણાં જ મેયર થયા છે ન્યુયોર્ક સિટીમાં, એમને લઈ આવ્યા છે અને ન્યુયોર્ક ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવ્યા છે અને એમને ત્યાં અદાલતમાં રજૂ કરાશે. આ વિશે કૌશિકભાઈ તમે શું કહેશો? કારણ કે કોઈ પોતાના દેશમાં ડિક્ટેટર હોય તો એને છે ને તમારા પ્રેસિડેન્ટને ઊંચકી આવવાની જો છૂટ હોય અથવા ડ્રગ ટ્રાફિકિંગ હોય, અમારે ત્યાં એક બંદર છે ગુજરાતમાં, ત્યાંથી હજારો કરોડના ડ્રગ પકડાય છે, તો તમારા દેશના પ્રેસિડેન્ટને એવી સત્તા મળી જાય છે કે એ છે ને અમારા એ ઉદ્યોગપતિને ઊંચકી જાય કે અમારા પ્રાઇમ મિનિસ્ટરને ઊંચકી જાય? આ તો અમે સહન ન કરી શકીએ, કારણ કે અમે સાર્વભૌમ રાષ્ટ્ર છીએ. અમારા દેશનું શાસન અમે જ કરીશું, અમને ગમે કે ન ગમે એવા નેતાઓ શાસક બને તો પણ અમારે ત્યાં લોકશાહી છે. હવે તમે આટલો બધો અત્યાચાર કરી રહ્યા છો, તમે આટલી બધી સરમુખત્યારી કરી રહ્યા છો અને પાછા એમ કહો છો કે વેનેઝુએલામાં લોકો છે ને સરમુખત્યારીથી મુક્ત થયા. આ ક્યાંનો ન્યાય કૌશિકભાઈ?
નમસ્કાર હરિભાઈ અને સર્વ દર્શક મિત્રોને, અને ટૂંકા ગાળામાં ફરીથી આપની સાથે મળવાનું થયું છે. નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને નવા વર્ષને ફટાકડા તો બહુ ફોડીને વધાવ્યું, પણ નવા નવા ફટાકડા અમારા કેટલાક રાજકારણીઓ કરી રહ્યા છે. અમારા માનનીય રાષ્ટ્રપ્રમુખ orangutan criminal Donald Trump, Donald John Trump, એ વિશ્વને પોતાની બાપોતી માનીને વર્તી રહ્યા છે અને વેનેઝુએલાની અંદર એમને ઇન્ટરવીન કર્યું. મહિનાઓથી આ કસરત ચાલી રહી હતી. છેલ્લા ત્રણેક મહિનાથી ત્યાંના સ્થાનિક માછીમારોની બોટ્સ, જેમ અમારા પૂર્વ એક પ્રમુખ જ્યોર્જ બુશ જુનિયરે જેમ કહ્યું કે ઈરાકની પાસે વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન છે અને ઈરાક ઉપર હુમલો કર્યો. મૂળ તો આ બધા ખેલ એ ક્રૂડ ઓઇલ માટે છે, ખનિજ તેલ માટે છે. ડ્રગ્સ મેક્સિકોથી લઈ અને દક્ષિણ અમેરિકાના અનેક દેશોની અંદર ચાલુ રાખ્યું હોય, જેમ આપણે ત્યાં દેશી દારૂના અડ્ડા પોલીસ ચાલુ રખાવે છે, એમ અમેરિકાની સીઆઈએ અને એની અન્ય એજન્સીઓએ ડ્રગ ટ્રાફિકિંગ ચાલુ રાખ્યું છે. અને હવે એ પેલો દીવામાંથી જીન નીકળ્યો છે અને જીન હવે ગળું પકડી રહ્યો છે. દર વર્ષે ત્રણ લાખથી વધારે માણસો ડ્રગના ઓવરડોઝના કારણે મરે છે અને એના કારણે આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે એક બહાનું ઇન્વેઝનનું મળ્યું છે. છેલ્લા ત્રણ મહિનામાં સોથી સવા સોથી વધારે માછીમારો અને ડઝનબંધ બોટ્સને ડિસ્ટ્રોય કરી મિસાઇલથી સ્ટ્રાઇક કરી, અને એ પણ આંતરરાષ્ટ્રીય સમુદ્રની અંદર એ કરવામાં આવ્યું. પણ ઇન્ડિકેશન ક્લિયર હતું કે વહેલા મોડા વેનેઝુએલાને ટાર્ગેટ કર્યું છે. એના મદુરોએ છેલ્લે ગયા અઠવાડિયે જેને કહ્યું કે ડ્રગ્સ પર વાત કરવી હોય તો હું વાત કરવા તૈયાર છું. ડ્રગે મદુરોએ, નિકોલસ મદુરો જે એના અત્યારે ધરપકડ કરી છે, એ પ્રેસિડેન્ટે અમેરિકાને મેસેજ પણ મોકલ્યો હતો. પણ પેલું નદી પર રીંછ પાણી પીવે અને ઘેટાને હેઠવાસમાં હોય એ ઘેટાને એમ કહે કે નહીં, તારું એઠું પાણી મારે પીવું પડે છે એટલે હું તો તને મારીશ. એ એ ન્યાયે આ રીંછનો રોલ અમારા ડોનાલ્ડ ટ્રમ્પે ભજવ્યો છે.
વાહ, શું વાત છે, તમારું આમ ઉપમા સરસ છે,
આભાર.
તુલના સરસ છે.
એટલે માન ન માન તેરા મહેમાન, આ આ ન્યાય ગળે પડવાની અમેરિકાના પ્રમુખોને ફાવટ છે. માત્ર ડોનાલ્ડ ટ્રમ્પ છે એવું નહીં, પણ અગાઉના પ્રમુખોએ પણ એક અપમાન કર્યું હોય બાપા બુશના ફોટા પર સદ્દામ હુસેન કે એના સૈનિકોએ પગ પગ નીચે કચડ્યા હોય ફોટાને, તો એ બદલો લેવા માટે વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન કર્યું. ઈરાકની અંદર, લિબિયાની અંદર કે અન્ય દેશોની અંદર. I think તમે આની આગળના એપિસોડમાં ગિરીશભાઈ એ બહુ સરસ
ગિરીશભાઈ જોશીની સાથેની વાતચીતમાં, કારણ કે આ જ મુદ્દો ઇન્ટરનેશનલ ફોરા ઉપર બહુ ચર્ચાસ્પદ છે.
અને જે રીતે આ આખી પરિસ્થિતિ સર્જાઈ છે, મદુરો પહેલેથી જ લોકશાહી મૂલ્યોને કંઈ એન્કરેજ કર્યા નથી. વેનેઝુએલામાં જે રીતે દુનિયાનો સૌથી મોટો બીજા નંબરનો તેલ ભંડાર છે, જેની પાસે અઢળક ખનીજો છે, એ ખનીજો હોવા છતાં પણ દેશને નાદારીના સ્તરે લઈ જવામાં મદુરો અને એની ભ્રષ્ટ સરકારે ઘણું બધું શોષણ કર્યું છે. હ્યુગો ચાવેઝ આની પહેલાં એના પ્રમુખ હતા અને હ્યુગો ચાવેઝના લેફ્ટિસ્ટ એરિયાની અંદર આવીને મદુરોએ જે રીતે પહેલા વિદેશ મંત્રી બે હજાર છથી હતા અને બે હજાર તેરમાં ચાવેઝનું જ્યારે મૃત્યુ થયું ત્યારે બે હજાર તેરથી એ બહુ પાતળી બહુમતીથી એ મધ્યવર્તી ચૂંટણી જીત્યા હતા અને એ પછી અનિયમિતતાઓ કરી અને એમના કોઈક જ્ઞાનેશ કુમાર જેવા કોઈ માણસને લઈ અને એ ચૂંટણીઓ જીતતા આવ્યા.
એટલે ત્યાં પણ વોટ ચોર ગદ્દી ચોર જેવી સ્થિતિ છે.
પણ લોકો બોલી નતા શકતા, કારણ કે બહુ હેવી હેન્ડેડલી, બહુ સખ્તાઈથી લોકોને ચૂપ રાખી શક્યા. એની જે નોબેલ પ્રાઇઝ મળ્યું છે કોરોના મચાડો, એ નોબેલ પીસ પ્રાઇઝ, પણ એને હાઇડઆઉટમાં રહેવું પડ્યું. હજી સુધી એ સંતાયેલી પરિસ્થિતિમાં ક્યાં છે એની બહાર નહીં મળે. એની ડોટરે, એની પુત્રીએ ત્યાં નોબેલ પીસ પ્રાઇઝ સ્વીકારવા જવું પડે એ પરિસ્થિતિ હતી. અને એને ઓપનલી ડોનાલ્ડ ટ્રમ્પને કહીને કે તમે મારા મેન્ટોર છો, હું તમને ફોલો કરું છું, અને એને આશા હતી કે ડોનાલ્ડ ટ્રમ્પ એની ઉપર કળશ ઢોળશે, પણ તારી લાયકાત નથી એમ કહી અને ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે એને ખારીજ કરી નાખી છે. અને જે વાઇસ પ્રેસિડેન્ટ હતા, કોઈક રીતે કોન્સ્ટિટ્યુશનનો ભંગ ન થાય એ માટે એને દબાણ કરીને મનાવી લીધા છે એવું લાગે છે. અને ઉપપ્રમુખ જે હતા એને અત્યારે સત્તાનો દોર સંભાળવાનો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે એના શપથવિધિ પણ કરાવી લીધા છે વેનેઝુએલામાં. એટલે આ પરિસ્થિતિની અંદર એક નવા ફણગા વૈશ્વિક સ્તરે ફૂટવાના છે, એની વાત પણ આપણે આગળ કાર્યક્રમમાં કરીશું. પણ જે રીતે આખું ઓપરેશન મહિનાઓથી એનું પ્લાનિંગ ચાલી રહ્યું હતું, જેડી વાન્સ અમારા જે ઉપપ્રમુખ છે, આપણા ભારતના જમાઈ છે, અને એ જમાઈ રાજે આખું આયોજન અંદરખાને કર્યું, પણ ગઈકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે કોઈક કારણોસર એઓ ગેરહાજર હતા. નોર્મલી જ્યારે પણ વિદેશ નીતિની વાતો હોય ત્યારે જેડી વાન્સ હંમેશા ઉપસ્થિત રહેતા હોય છે, પણ એ આ પરિસ્થિતિમાં એ ઉપસ્થિત નથી રહ્યા. એના કારણો તો હજી આગળ ઉપર બહાર આવશે, અત્યારે તો કોઈ એની ક્લેરિફિકેશન નથી. પણ આ આયોજન ખાનગી રીતે નેવલ શિપ્સના કાફલા ત્યાં સર્જ્યા. આઈવોજીમાં જે મેઇન એરક્રાફ્ટ કેરિયર છે એની ત્યાં નજીક લઈ જઈ અને મધરાતે મદુરોના બેડરૂમની અંદરથી એને પકડ્યા એની પત્ની સાથે. એટલે અને એ પહેલા એને એનાઉન્સમેન્ટ કર્યું હતું કે નેશનલ ઇમરજન્સી છે મદુરોએ, પણ એ જઈને કેવી રીતે ઊંઘી શક્યા એ એક બીજો પ્રશ્ન થાય છે કે એને બેડરૂમમાંથી ઊંઘતા પકડ્યા એ એક આશ્ચર્યની વાત છે અને એટલું ફૂલપ્રૂફ પ્લાનિંગ છે. એટલું જ નહીં પણ એને ત્યાં એની ધરપકડ પહેલા ચાર શહેરોની અંદર, કારાકાસ જે વેનેઝુએલાની રાજધાની છે અને બીજા ત્રણ શહેરોની અંદર મિસાઇલથી એટેક કર્યા, કેટલાક અગત્યના મથકોને ડિસ્ટ્રોય કરવાનો પ્રયત્ન કર્યો અને એ આખી ઘટમાળ અને એ પછી નેશનલ ઇમરજન્સી અને એ ઇમરજન્સી પછી આ નિરાંતે સૂઈ શકે છે. એટલે આપણા નેતાઓનો કેટલો ભરોસો કરવો, અઢાર કલાક કામ કરવાનો દાવો કરતા લોકો કેટલો આરામ કરે છે એની પણ તપાસ થવી જોઈએ.
તમે તીર છે ને પાછા દિલ્હી ભણી જ તાકો છો.
ના, એ વિશ્વવ્યાપી છે. આ આ પરિસ્થિતિ કદાચ પુતિનને લાગુ પડે ને જીન શિનપિંગને પણ લાગુ પડે. અને એ દરમિયાન તમે જુઓ નોર્થ કોરિયા, નોર્થ કોરિયાએ એની બેલાસ્ટિક મિસાઇલનો ટેસ્ટ કર્યો. ટેસ્ટમાં પ્રમુખ હાજર નથી રહેતો, એ ચીનની યાત્રાએ નીકળી ગયા છે જીન શિનપિંગને પિંગને મળવા માટે. એટલે કંઈક ચીન અને કોરિયા વચ્ચે રંધાઈ રહ્યું છે. અને બેલાસ્ટિક મિસાઇલો જે કોરિયા પાસે છે, પચાસથી વધુ અણુશસ્ત્ર ધરાવતી મિસાઇલો, એ અમેરિકાના કોઈ શહેર સુધી પહોંચી શકે એવી છે. એટલે વૈશ્વિક સ્તરે એક તંગદિલી પ્રવર્તી રહી છે. વેનેઝુએલાની જે ઘટના છે, ભારતે કદાચ ખરખરો સાદો કર્યો કે મારા ભારતીયો ત્યાં સલામત રહે, પણ ચિંતા વ્યક્ત નથી કરી કે મદુરોનું જે રીતે અપહરણ કરાયું છે એ વ્યાજબી છે કે નહીં. વિશ્વની સૌથી મોટી લોકશાહી.
ત્રણ ત્રણ પંક્તિનું સ્ટેટમેન્ટ અમારી વિદેશ મંત્રાલયની અખબારી યાદીમાં કરવામાં આવ્યું, ત્રણ જ લાઈનનું. Deep concern, we are closely monitoring evolving situation, અને ત્યાંના ભારતીયોની ચિંતા, એમની સુરક્ષા અને એમને એમની ખેવના છે એની વાત કરી છે. અને બીજું કે ડાયલોગથી શાંતિપૂર્ણ રીતે આ છે ને સમાધાન નીકળે. અમારે ત્યાં અમારા શાસકો ડાયલોગ નથી કરતા, પણ બીજે કહેવાનું હોય ત્યારે આવું કેવડાવે છે. પોતે તો પ્રાઇમ મિનિસ્ટર તો સ્ટેટમેન્ટ કરતા જ નથી, એ એમના પ્રવક્તા દ્વારા કરાવે છે.
પ્રવક્તા એ પણ જુનિયર લેવલના વિદેશ મંત્રાલયના અધિકારીઓ પાસે, એ વ્યાજબી નથી.
યસ,
અને જે રીતે આ પરિસ્થિતિ સર્જાઈ છે, કાલે ઉઠીને રશિયા યુક્રેનને ગપચાવી જશે તો તમે કંઈ જ વિશ્વ સ્તરે બોલી નહીં શકો. ગાઝાની અંદર અમારા પ્રેસિડેન્ટ પણ વોર ક્રિમિનલ ગણાવવા જોઈએ, કારણ કે ગાઝાનો જે રીતે સફાયો થયો છે અને ઇઝરાયલને આગળ રાખીને પ્રોક્સી યુદ્ધ અમેરિકા લડી રહ્યું છે, એ નતાન્યાહુ પોતાને બચાવવા માટે એ યુદ્ધ લડે છે, જ્યારે અમેરિકાને અમારા પ્રમુખના જમાઈ માટે સ્પેનિશ રિવેરા બનાવો છે ગાઝામાં, એના માટે લડી રહ્યા છે. અને સિત્તેર હજારથી વધારે લોકોનો સફાયો ત્યાં કર્યો છે અને એને નતાન્યાહુની સાથે કદાચ ડોનાલ્ડ ટ્રમ્પને પણ વોર ક્રિમિનલ ગણવા જોઈએ એવું પર્સનલી અંગત રીતે માનું છું, કારણ કે કાલે ચાઇના તાઇવાનને ગળી જશે અથવા તો કદાચ ભારતમાં જો છપ્પનની છાતી બતાવી શકે તો બંગલાદેશ અને પાકિસ્તાનને પણ તેઓ કબજે કરી શકે. અને આશા રાખીએ કે ફરીથી જે આરએસએસનું અખંડ ભારતનું સ્વપ્ન છે એ સફળ થાય વેનેઝુએલાના બનાવ પરથી પ્રેરણા લઈને.
સાહેબ, પીઓકે લીધું નહીં અને હવે તમે પાછું એમ સલાહ આપો છો કે લે. આ તો ખાલી ગાજર લટકાવવાનું હોય છે અખંડ ભારતનું તો.
ફરીથી પેલો શેખ ચલ્લીના લોટના સિંકા જેવી વાત છે, એટલે શેખ ચલ્લીના વિચાર કરવામાં ક્યાં વાંધો છે?
સાહેબ, અહીંયા મુસ્લિમોને સહન નથી કરી શકતા. જો અખંડ ભારત થઈ જાય તો સાહીઠ કરોડ મુસ્લિમોની સામે સો કરોડ હિન્દુઓ થઈ જાય. એ આરએસએસ ને ખપે છે કે ભારતીય જનતા પાર્ટીને ખપે છે કે?
ના તો બધા બધા
પ્રશ્ન સાહેબ આ છે. શેખ હસીનાને લઈ આવે મોદી, અહીંયા આશ્રય આપે, તો એની સામે છે ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈ વાંધો નથી, પણ પેલો ક્રિકેટર છે ને શાહરૂખ લઈ આવે તો એને ટ્રેટર કહેવાનો.
શાહરૂખ દેશદ્રોહી.
સાલું અમારે ત્યાં ગજબનાક ન્યાય છે હો. તમે તો બોલી શકો છો, તમે તો તમારા પ્રેસિડેન્ટનો વિરોધ કરી શકો છો.
હા, પણ પેલા જનાવરોના ડાક્ટર સાહેબ તો એમ કહે છે ને કે બધાનું ડીએનએ એક જ છે. ખેર, અત્યારે તો વેનેઝુએલાના પ્રમુખને યુએસએસ ઇવો જીમા પર લઈ આવ્યા, નેવલ શિપ પર, અને ત્યાંથી ફ્લાય કરી અને ગઈકાલે સાંજે પોણા પાંચ વાગે અમારા ન્યુયોર્કમાં આવ્યા. અને એમના આવ્યા બાદ અમારા નવા સવા મેયર, જે ભારે એન્થોઝિયાટિક છે, કદાચ પહેલી જ વાર કોઈ મેયરે કોઈ દેશના વડા પ્રમુખને કહ્યું હોય કે આ વોર ક્રાઇમ છે, આ તમારે નહીં કરવું જોઈએ, એવી હિંમત અમારા ન્યુયોર્કના મેયર દાખવી શકે છે. અને અહીંયાની ન્યુયોર્કની સધર્ન ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર મદુરો, એમના પત્ની સેલિસિયા ફ્લોરેસ અને એના પુત્ર, ત્રણની સામે કેસ ચલાવાશે. ત્રણેયને પકડીને લેવાયા છે. એટલે હા,
એટલે ત્રણેયને લાવ્યા છે. અમે એવા ખ્યાલમાં હતા કે બંનેને લાવ્યા છે.
ના, બંનેને લાવ્યા છે. વધારે ફોટોગ્રાફ અને હાથમાં કડીઓ, હાથકડીઓ. અમારા પ્રમુખ સાહેબને હાથકડીઓ પહેરાવવાનો બહુ શોખ છે. અને
હા, તમે ભારતીયોને પણ મોકલાવ્યા ને હાથ કર્યો તેમને. અમારો અમારા પ્રાઇમ મિનિસ્ટરને બોલવાની પણ ચિંતા નથી, એટલે બોલી શકે એમ નથી. કેમ બોલી શકે એમ નથી ખબર નહીં. પેલી ફાઇલોનું શું થયું સાહેબ?
એપ્સ્ટીન ફાઇલોનો વિવાદ ચાલુ છે. એપ્સ્ટીન ફાઇલમાં હમણાં પરમ દિવસ, બે દિવસ પહેલા ટ્રમ્પ સાહેબના એપ્સ્ટીન સાથેના ફોટા રિમૂવ કર્યા હતા. પાછા થોડો ઉહાપોહ થયો એટલે પાછા ફરી રીઇન્સ્ટેટ કરવા પડ્યા છે ફોટા. પણ ધીમી મક્કમ ગતિએ ચાલી રહી છે તપાસ. પેલું દૂરદર્શન પર અને આકાશવાણી પર એક બપોરે સમાચાર, ધીરી ગતિના સમાચાર આવતા હતા, એ ઝડપે અમારે ત્યાં કામ ચાલી રહ્યું છે એની પર.
એમને બચાવી લેવા માટે.
બચાવી લેવા તો નહીં, કારણ કે ટ્રમ્પના રિલેશન્સ માઇનોર સાથે દેખાતા નથી, એટલે હિંમતભેર કહી શકે છે કે મેચ્યોર માણસો છે, અમે પરસ્પર સંમતિથી જે કંઈ કર્યું છે કર્યું છે. એટલે સંમતિના ધંધામાં તો આપણે કંઈ બોલી શકીએ નહીં અને એમાં ધર્મના ભાઈ થવાની જરૂર નથી.
રાઈટ. પણ મને છેલ્લે એક પ્રશ્ન પૂછવાનું મન થાય છે, આપણે ક્લોઝ કરીએ એ પહેલા, કે અલ્ટિમેટલી આ માદુરો એને જીવવા દેશે કે મારી નાખશે કે સુસાઇડ કરશે? તમને શું લાગે છે?
અત્યારે તો એટલો નુકસાનકારક દેખાતો નથી, કારણ કે એને જન સમર્થન જે રીતે મળવું જોઈએ, જે વેનેઝુએલામાં થોડા દેખાવો જો થવા જોઈતા હતા એ થઈ નથી રહ્યા. એટલું જ નહીં, અમેરિકામાં જે વેનેઝુએલન્સ વસે છે એ લોકોએ રેલી કાઢીને ટ્રમ્પને સમર્થન આપ્યું છે.
ઓ
વેનેઝુએલાના અહીંયાના લોકોએ જે દેખાવો કર્યા છે, અહીંયાના જે એક્ટિવિસ્ટ ઓર્ગેનાઇઝેશન્સ છે, એ પછી હ્યુમન રાઇટ્સના હોય કે યુનોના હોય કે એ બધા, એ લોકોએ વિરોધમાં, ટ્રમ્પની વિરોધમાં પ્રદર્શન કર્યા છે. પણ જે મૂળ વેનેઝુએલાના લોકો છે એ લોકોએ ટ્રમ્પના સમર્થનમાં દેખાવો કર્યા છે. એટલે આ એક કશ્મકશ છે અને મદુરો એમાં કદાચ એને he will end up in jail at least પંદર વીસ વર્ષ કે એથી વધારે એને સજા થઈ શકે, કારણ કે સધર્ન ડિસ્ટ્રિક્ટ કોર્ટ એ સામાન્ય રીતે રૂઢિચુસ્ત વલણ ધરાવતી કોર્ટ છે. એના ઘણા બધા જજીસ છે એ સિત્તેર એંસી વર્ષથી ઉપરના લોકો છે અને બહુ જ કન્ઝર્વેટિવ વેલ્યુ ધરાવતી આ કોર્ટ છે. એટલે એની અંદર મદુરોને સધર્ન ડિસ્ટ્રિક્ટ ન્યુયોર્કની અંદર લઈને આવ્યા છે. એટલે આવતીકાલે શું સ્ટેન્ડ લે છે એની પર વધારે આધાર રાખે છે. બાકી યુનોએ જે સિક્યોરિટી કાઉન્સિલને બનાવી છે, પણ યુનોની પરિસ્થિતિ બકરીના ગળાના આંચળ જેવી છે, રમાડી ના શકાય કે દોઈ ના શકાય. એટલે એનું કેટલું ચાલશે અથવા તો કોઈ પણ ઠરાવ આવશે તો વીટો જે પાંચ લોકો પાસે છે, ચીન છે કે બીજા દેશો છે, એ એની સામે અમેરિકા એનો વીટો વાપરી શકે છે. એટલે ત્યાં કંઈ એ પાણીનું વલોણું છે, એ એમાં કોઈ માખણ નીકળવાનું નથી.
સાચી વાત.
એટલે યુનો પણ એક વિશ્વવ્યાપી મત ઊભો કરી શકશે એટલું નક્કી છે. પણ આ એક જે છે આ લોહી ચાખેલો વાઘ છે અને એનું અનુકરણ રશિયા, ચીન અને બીજા દેશો કદાચ કરી શકે એ એક ડર અત્યારે લાગે છે. આ ટ્રમ્પે ત્રણ દેશોને હજી ધમકી આપી છે, કોલંબિયા, ક્યુબા અને એની એક ત્રીજો દેશ છે.
તમે
ત્રણ દેશોને ધમકી આપી છે કે એ લોકોએ બહુ ચેતીને રહેજો, તમારો વારો નેક્સ્ટ છે.
હમ હમ હમ
વર્લ્ડનું હાઈએસ્ટ જે ડ્રગ્સ છે, ડ્રગનો જે લાગે વળગે છે ત્યાં સુધી ચીન રો મટીરિયલ બનાવે છે, ભારત એમાં બીજા નંબરે છે મેન્યુફેક્ચરિંગની અંદર. આ અગાઉ ટ્રમ્પે આ દાવા કર્યા છે. એટલે આપણા ડોવાલ સાહેબ ભલે ધુરંધર બનવાના શોખ ધરાવતા હોય કે ધુરંધર ફિલ્મ બનાવતા હોય, પણ ભારતની અંદર જે જે રીતે જે પોર્ટનો ઉપયોગ થઈ રહ્યો છે, તેત્રીસ હજાર કરોડથી વધારે ડ્રગ્સ જ્યાં સિંગલ લોટમાં પકડાય અને કોઈ ઝૂંપડાની અંદર એનું રિસીવિંગનું સેન્ટર આંધ્રપ્રદેશમાં મળતું હોય સાઈ, એ એક ગળે નહીં ઉતરે એવી વાત છે. અને આજ સુધી એના માટેનો કોઈ પ્રયત્ન થયો નથી. ગુજરાત એ ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત બની રહ્યું છે અને ગુજરાતમાં ખરેખર ચેતવાની જરૂર છે. આ બધા ડ્રગ્સની અંદર ભલે ઇન્ટરનેશનલ ઉપર જે રીતે ઓઇલ અને એની સાથેની વાતો થતી હોય, પણ બહુ જ કારમી પરિસ્થિતિમાં ધકેલાય છે લોકો, એમાંથી રિટર્ન થઈ શકતા નથી અને મોટાભાગના બેરોજગાર યુવકો આની અંદર સપડાય છે.
સાચી વાત છે, સાચી વાત. આપે જે જે વાત કરી અમારી સાથેની ચર્ચામાં, એમાં બહુ સ્પષ્ટપણે એક ચિંતા કરી મૂકે, ચિંતામાં આપણને બધાને મૂકી શકે એવી વાત એ છે, કાલ ઉઠીને ચીન એ તાઇવાનને ગળી જશે, કાલ ઉઠીને રશિયા એ યુક્રેનને ગળી જશે, બીજા દેશોને ગળી જશે. શક્ય છે, ભારતને ગળવાનો તો કોઈ સવાલ નથી, પણ આપે જેમ કહ્યું એમ કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તો કમસે કમ છે ને આપણે લઈ લેવું જોઈએ, પાકિસ્તાને લઈ શકીએ. મને લાગે છે વચ્ચે જ્યારે ઓપરેશન સિંદૂર ચાલ્યું ત્યારે તો ગોદી મીડિયાની ચેનલોએ તો આપણને ઇસ્લામાબાદ પણ સુધી પહોંચાડી દીધા હતા, કરાચીને ભડકે બળાવ્યું હતું. બાંગ્લાદેશમાં પણ હવે છે ને આપણે મને લાગે છે કે આપણામાં ભારતમાં ભેળવી દઈશું, આવી પરિસ્થિતિ ઊભી થશે. શ્રીલંકાને કેમ આપણે છોડવું જોઈએ? શ્રીલંકાએ એ રીતે, એટલે ટૂંકમાં it it has set a wrong precedent. અને મને લાગે છે કે આવતા દિવસોમાં દુનિયા માટે બહુ જ ખતરનાક એવું આ પગલું તમારા ઉરાંગ ઉટાંગ ક્રિમિનલ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે લીધું છે. એટલે આપણે પણ એને કન્ડેમ કરીએ છીએ, કારણ કે કોઈ પણ સાર્વભૌમ દેશ, સોવરિન કન્ટ્રી, એને કબજે કરવાની એ અમેરિકાને કોઈ કોઈએ લખી આપ્યું નથી, પણ અમેરિકા વારંવાર કરી રહ્યું છે અને સત્તા પલટાવો કરી રહ્યો છે, કારણ કે વિદેશી ધરતી ઉપર અમેરિકા ક્યારેય જીતી શકતું નથી. એ લશ્કર મોકલાવે તો એનું નીચા જોણું જ થાય છે, પણ આ રીતે સત્તા પલટાવો એ કરે છે. મને લાગે છે કે લોકતાંત્રિક લોકતાંત્રિક મૂલ્યો અને સાર્વભૌમત્વના મૂલ્યો એનું હનન અહીંયા થયું છે, એટલું તો આપણે જરૂર કહી શકીએ. ભલે વેનેઝુએલાની પ્રજાએ છે ને આને ડિક્ટેટરને છે ને એને ડિસ્ટેબિલાઇઝ કર્યો હોત તો આપણને ગમત, પણ ટ્રમ્પભાઈએ જે પગલું લીધું છે ને હું પણ કન્ડેમ કરું છું, આપ પણ કન્ડેમ કરી રહ્યા છો, ત્યાં અમેરિકામાં બેઠા છો. તો આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે કૌશિકભાઈ આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.